50 વર્ષ બાદ દિવાળી પહેલા બુધ અને શુક્ર લક્ષ્મી નારાયણ રાજયોગ બનાવશે. આ રાશિના જાતકોનું ભાગ્ય બદલાશે, કરિયર અને બિઝનેસમાં પ્રગતિની સંભાવના છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 50 વર્ષ પછી દિવાળી પહેલા લક્ષ્મી નારાયણ રાજયોગ રચાઈ રહ્યો છે. મિત્રો, 12માંથી આ 5 રાશિઓને બુધ અને શુક્રના સંયોગથી બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગથી ફાયદો થશે અને આ રાશિઓ કરોડપતિ બનશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તેમનું ઘર ધનથી ભરાઈ જશે. ચાલો તમને વૈદિક પણ જણાવીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર અને બુધ ગ્રહ લક્ષ્મી નારાયણ રાજયોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શુક્ર ગ્રહ ધન, ઐશ્વર્ય અને વૈભવનો સ્વામી છે. તેમજ 18 સપ્ટેમ્બર 2024ના રોજ ગ્રહોનો રાજકુમાર અને બુદ્ધિનો સ્વામી શુક્ર ગ્રહ તેની રાશિ બદલી ગયો છે. ભાષા, ધંધાકીય નફો 10 ઓક્ટોબરે તેની રાશિ બદલશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે અને બુધ ભગવાન વિષ્ણુ અથવા નારાયણનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી તુલા રાશિમાં આ બે ગ્રહોનો સંયોગ લક્ષ્મી નારાયણ રાજયોગ બનાવે છે, જે અત્યંત શુભ છે. મિત્રો, જો કે તે તમામ રાશિઓ પર અસર કરશે, પરંતુ તે 5 રાશિના લોકો માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રાજયોગને ખૂબ જ શુભ યોગ માનવામાં આવે છે અને જ્યોતિષમાં તેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે ધન, સમૃદ્ધિ અને સફળતાનો સૂચક માનવામાં આવે છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં આ યોગ બને છે, તો તે વ્યક્તિની આર્થિક અને સામાજિક સ્થિતિને પણ બદલી શકે છે. સંપત્તિ અને ઐશ્વર્યના કિસ્સામાં તે ફાયદાકારક છે. આ યોગથી વ્યક્તિને આર્થિક સમૃદ્ધિ, કારકિર્દીમાં પ્રગતિ, સામાજિક પ્રતિષ્ઠા અને વ્યક્તિને સુખી અને સમૃદ્ધ જીવન મળે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય આપો. લક્ષ્મી નારાયણ અવશ્ય લખો, જેથી તમારા પર લક્ષ્મી નારાયણની કૃપા હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ ભગવાનની કૃપાથી દૂર થઈ શકે. અંક 1, તુલા. તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો લક્ષ્મી નારાયણ રાજયોગથી તમારો દિવસ બદલી શકે છે, જે 50 વર્ષ પછી દિવાળી પહેલા બનવા જઈ રહ્યો છે. તુલા રાશિના જાતકો માટે લક્ષ્મી નારાયણ રાજયોગ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ચડતા ઘર પર બનવા જઈ રહ્યો છે.
એટલા માટે આ સમયગાળા દરમિયાન તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે અને મિત્રો, લક્ષ્મીજી અને નારાયણજીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં આવતી સમસ્યાઓનો અંત આવવાનો છે. તે જ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. હવે તમને ગુરુની કૃપાથી ચારે બાજુથી આર્થિક લાભ થવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તુલા રાશિના જાતકોને લક્ષ્મી નારાયણ રાજયોગના શુભ પ્રભાવથી અને દેવી લક્ષ્મીની કૃપાથી નોકરીમાં પ્રમોશનની નવી તકો મળશે. તમને તમારા કામમાં સફળતા મળશે જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તેમજ જે લોકો લાંબા સમયથી તેમના કાર્યસ્થળ પર પરેશાન હતા તેઓને નોકરીની સારી તકો મળી શકે છે. વ્યવસાયમાં ભાગીદારી ફાયદાકારક સાબિત થઈ શકે છે. સમાજમાં લોકપ્રિય થશે. આ સાથે તમને માન પ્રતિષ્ઠા મળશે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધશે. સ્વાસ્થ્ય બંધન વધશે. સ્વાસ્થ્યના મોરચે જોવામાં આવે તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. લક્ષ્મી નારાયણ રાજયોગથી ઘણો ફાયદો થાય છે. લક્ષ્મી માતા અને ભગવાન નારાયણ તમને આશીર્વાદ આપે છે. હા, તુલા રાશિવાળા લોકો ખાસ કરીને પ્રભાવિત થાય છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ જણાવવું જોઈએ કે 50 વર્ષ પછી ઓક્ટોબર મહિનામાં બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ સિંહ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ગૃહમાં છે. તમારો આત્મવિશ્વાસ વધશે. મિત્રો, ચાલો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે લક્ષ્મીજી અને નારાયણજીના આશીર્વાદથી તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. આશીર્વાદ હવે તમારા ઘરે કોઈ સારા સમાચાર આવવાના છે. તેમજ લક્ષ્મી નારાયણની કૃપાથી આ સમયગાળા દરમિયાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. સિંહ રાશિના જાતકોને આર્થિક લાભના નવા સ્ત્રોત મળી શકે છે. તેમના અભ્યાસમાં તમને સારા માર્કસ મળશે. અમે તમને જણાવી દઈએ કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. પ્રેમ જીવનમાં ઉત્તેજના રહેશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સારા સંબંધો કેળવશો જે તમને પ્રમોશન મેળવવામાં મદદ કરશે. પગાર વધારો પણ થશે. આ સાથે નવી નોકરી શોધી રહેલા લોકો પણ સફળતા મેળવી શકે છે. સરકારી કામમાં સફળતા મળી શકે છે.
જો તમે તમારા વ્યવસાયને બદલવાની યોજના બનાવી રહ્યા છો, તો તમે તેમાં પણ સફળ થશો. નંબર 3, મીન રાશિ. મીન રાશિવાળા લોકો, અમે તમને જણાવી દઈએ કે 50 વર્ષ પછી બનનાર લક્ષ્મી નારાયણ યોગને કારણે તમારા બાળકો પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા થવાની છે. મીન રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, હવે મીન રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. મીન રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ યોગની રચના સારી સાબિત થઈ શકે છે. મીન રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા જીવનના છેલ્લા ઘણા વર્ષો તમારા માટે મુશ્કેલ સાબિત થયા છે, પરંતુ લક્ષ્મી નારાયણ યોગ બનવાથી ધીરે ધીરે આ સમસ્યાઓનો અંત આવશે અને જીવનમાં એક નવી આશા જન્મશે. આ સાથે તમારે જીવનમાં ઘણી સફળતાઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે, તમારી હિંમત વધશે, તમે તમારા કામ પર વધુ ધ્યાન આપી શકશો. આવી સ્થિતિમાં તમારી બોસ તમને કેટલીક મોટી જવાબદારી પણ આપી શકે છે, જે તમારે સારી રીતે કરવાની જરૂર છે, કારણ કે તે તમારી કારકિર્દી માટે એક પગથિયું સાબિત થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું નામ રોશન થશે અને જીવનમાં વર્ષોથી ચાલી આવતી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તેમજ માતા લક્ષ્મી નારાયણજીની કૃપાથી જે લોકો વરકન્યા બને છે તેઓને સૌભાગ્યશાળી બનવાના આશીર્વાદ મળવાના છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ યોગ તમારા માટે શુભ છે માતા લક્ષ્મીનું. નંબર 4, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવીએ કે દિવાળી પહેલા લક્ષ્મી નારાયણ રાજયોગની રચના તમારા માટે ખૂબ જ શુભ ફળ આપનારી માનવામાં આવે છે. હવે તમારા દિવસો બદલાવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન મિથુન રાશિના જાતકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. મિથુન રાશિના લોકોના હિંમતમાં સારો વધારો થશે, જેના કારણે તેઓ મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશે અને તમારું ફિટનેસ સ્તર મજબૂત દેખાશે. જો તમે વ્યવસાયમાં કોઈ સોદો ફાઇનલ કરો છો, તો તમને ભવિષ્યમાં તેના સંપૂર્ણ લાભો મળશે. કોઈપણ જૂના રોકાણમાંથી તમને સારું વળતર મળવાની સંભાવના છે અને તમે જૂના દેવાની ચૂકવણી પણ કરી શકશો. આ રાશિના કેટલાક લોકોને વિદેશથી નોકરીની સારી તકો મળી શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા.
પરિવારના કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ હશે તો ઘરના વડીલો દ્વારા તેનું નિરાકરણ આવશે. તમને દરેક પગલા પર તમારા પિતાનો સહયોગ મળશે, જેના કારણે તમારા માટે વસ્તુઓ સામાન્ય થઈ જશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે અને ઘરમાં બાળકોના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે, જેને જોઈને તમારા જીવનસાથીની પાસે જવાની યોજના બનશે. અમુક ધાર્મિક સ્થળ તમને જણાવી દઈએ કે આ રાશિવાળા લોકો ગુરુ અને શુક્રના યુતિના દિવસે સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરી શકે છે. આ દિવસે તમે કેટલીક સ્થાવર મિલકત ખરીદી શકો છો. આ દિવસે તમને નવો જીવનસાથી અથવા નવો પ્રેમ સાથી મળી શકે છે. આજે તમે શુભ કાર્યોમાં સામેલ થશો. તમારા જીવનમાં એક નવો વ્યક્તિ આવી શકે છે જે તમારા જ્ઞાનને વિસ્તારી શકે છે. તે તમને સમયાંતરે મદદ પણ કરી શકે છે. હા મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગ બનવું તમારા માટે ખૂબ જ શુભ છે. દેવી લક્ષ્મીનો આશીર્વાદ ખાસ કરીને તમારા પર રહેવાનો છે. નંબર 5, વૃષભ. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે દિવાળી પહેલા 50 વર્ષ પછી રચાયેલો લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા માટે ખૂબ જ સફળ સાબિત થશે. વૃષભ રાશિવાળા લોકો પણ હશે. સાથે જ વૃષભ રાશિવાળા લોકોના જીવનમાં કેટલાક મોટા સારા સમાચાર આવશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. સાથે જ આ લોકો માટે ઓક્ટોબર મહિનો ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મહિનાની શરૂઆતમાં તમને ઘણા શુભ ફળ મળવાના છે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. તમે તમારી કારકિર્દીમાં તમારું શ્રેષ્ઠ પ્રદાન કરી શકશો. આ મહિને નોકરિયાત લોકો માટે પ્રમોશનની સંભાવના છે અથવા તમારો પગાર વધી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે સફળતા તરફ આગળ વધશો અને ઊંચાઈઓ પર પહોંચશો, જેના કારણે તમે દુનિયામાં પ્રખ્યાત થશો અને લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. સાથે જ તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રાજયોગના શુભ પ્રભાવને કારણે તમે તમારા જૂના વિવાદોથી પણ છુટકારો મેળવવા જઈ રહ્યા છો. દુશ્મનો હવે તમારા ચરણોમાં જઈને ક્ષમા માંગશે. હા મિત્રો, આ તમને ખૂબ ગર્વ અનુભવશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે અને તમે રાજા મહારાજાઓની જેમ જીવન જીવશો. તમને વ્યાપાર ક્ષેત્રે લાભ મળશે. આ શુભ યોગની અસરથી તમને ફાયદો થશે. કોઈ નવું કામ શરૂ કરો જેમાં તમને ઘણો ફાયદો થશે અને લક્ષ્મી નારાયણની કૃપાથી તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, જે લોકો વરવધૂની શોધમાં છે હવે તેઓ ખુશ થવાના છે, કારણ કે તમે તેમની ઈચ્છા મુજબ તેમની શોધ પૂરી કરવાના છો. સાથે જ વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે શું તમારા ઘરમાં કોઈ શુભ અનુષ્ઠાન થઈ શકે છે, જેનાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ જળવાઈ રહે. રાજયોગ વૃષભ રાશિના લોકો તેમનું જીવન જીવી શકે છે, હવે તે બદલાવાની છે, જેના કારણે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ખતમ થવા જઈ રહી છે. મિત્રો, હવે તમને પારિવારિક મુશ્કેલીઓમાંથી રાહત મળશે. લગ્ન પછી જલ્દી જ પ્રેમનો અંત આવશે અને તમારા વ્યવસાયને આગળ વધારવામાં તમને મદદ કરશે. હા મિત્રો, તમે એક મોટા રોકાણકાર પણ મેળવી શકો છો. આ સમય દરમિયાન નોકરી શોધી રહેલા લોકોને નોકરી મળી શકે છે, જ્યારે આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા બધા કામ પૂરા થતા જણાય છે. તો મિત્રો, આ બધી રાશિઓ છે જે દિવાળી પહેલા લક્ષ્મી નારાયણ રાજયોગના પ્રભાવમાં આવી રહી છે અને આ રાશિના જાતકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, જય લક્ષ્મી માતા, જય નારાયણ લખો. કોમેન્ટ બોક્સમાં લખો, જેથી કરીને લક્ષ્મી માતા અને ભગવાન નારાયણની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ, દુઃખ અને કષ્ટોનો અંત આવે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જાય. આભાર.